નવસારી જિલ્લામાં ગત ચોમાસું મન મૂકીને વરસ્યું હતું, જેના ફળસ્વરૂપે નદી, નાળા અને ડેમો છલકાતા સમગ્ર વર્ષ દરમિયાન ભરપૂર પાણીનો સંગ્રહ થયો હતો, જે હજી ચાલી રહ્યો છે. ત્યારે હવે આ વર્ષે પણ નવા નીરની આવવાની શરૂઆત થતાં સંગ્રહ કરેલું જૂનું પાણી છોડવાની શરૂઆત કરવામાં આવી છે. ખેતી માટે ઉત્તમ ગણાતા નવસારીમાં સિંચાઈ અને પીવાના પાણીની તંગી ન સર્જાય તે માટે કેલિયા, જૂજ અને દેવધા ડેમ બનાવવામાં આવ્યા છે, જેમાં પાણી હજી પણ ઘણું ચાલી શકે તેમ છે. પણ વરસાદમાં નવા પાણીની આવક વધે તે પહેલા જૂના પાણીના નિકાલની વ્યવસ્થાઓના ભાગરૂપે ગણદેવીના દેવધા ડેમના દરવાજાઓ ખોલી દેવામાં આવતા નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરાયા છે. ડેમના ચાળીસ પૈકી વીસ દરવાજા ખોલતા અંબિકા નદીના કાંઠે આવેલા ઓગણીસ જેટલા ગામોને વહીવટી તંત્ર દ્વારા એલર્ટ કરી દેવામાં આવ્યા છે. નવસારી જિલ્લાની બે નગરપાલિકાઓને સિંચાઈ અને પીવાનું પાણી આ ડેમમાંથી આપવામાં આવે છે. ચોમાસામાં ઉપરવાસમાંથી આવતા પાણીના કારણે દેવધા ડેમ પર હાલ પાણીની આવક એકાએક વધી ન જાય અને કોઈ દુર્ઘટના ન સર્જાય તે માટે વહીવટી તંત્ર સંપૂર્ણ કાળજી લઈને બેઠું છે.
આજરોજ આ દેવધા ટાઇડલ ડેમમાંથી આપણે વીસ ગેટ ખોલવાનું આયોજન હતું. એ નવ વાગ્યાથી આપણે વીસ ગેટ ખોલવાની કામગીરી ચાલુ છે. હાલમાં આપણે દસ ગેટ ખોલવામાં આવ્યા છે. આમાં બે મીટરની હાઇટ મુજબ એક એક મીટરના ગેટ હોય, આપણે અત્યારે એક એક મીટરના દસ ગેટ ખોલ્યા છે, એટલે સાંજ સુધીમાં ટોટલ આપણે ચાલીસ ગેટ ખુલી જશે.